જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે police constable special crash course, police constable crash course મિત્રો આપણી ફેમસ એકેડમી નામની એપ્લિકેશન ઉપર લોન્ચ થઈ ચૂક્યો છે. તો આ પોલીસ કોન્સ્ટેબલ ક્રેશ કોર્સની આ વિડીયો લેક્ચરની અંદર આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ કે ભાઈ આ જે ક્રેશ કોર્સ છે તે કેવા પ્રકારનો રહેશે અને આવનારા જે પોલીસ કોન્સ્ટેબલમાં જે ત્રણથી ચાર મહિના વધ્યા છે તો સંપૂર્ણ નેવું દિવસનું પ્લાનિંગ સાથેનો આ કોર્સ રહેવાનો છે. તો ચાલો મિત્રો, તો મિત્રો પોલીસ કોન્સ્ટેબલ ક્રેશ કોર્સની સંપૂર્ણ માહિતી આ વિડીયો લેક્ચરની અંદર આપણે મેળવીએ છીએ. તો જે મિત્રો આ આપણો પોલીસ કોન્સ્ટેબલનો જે ક્રેશ કોર્સ છે તેની અંદર લેટેસ્ટ વીડિયો લેક્ચર ડેલી મૂકવામાં આવશે પ્લાનિંગ સાથે. આના સિવાય વિષય વાઇઝ અને ટોપિક વાઇઝ ટેસ્ટ અને પીડીએફ મટીરિયલ, આટલી વસ્તુઓ તમને જે છે આ પોલીસ કોન્સ્ટેબલના ક્રેશ કોર્સમાં મળવાપાત્ર થશે. ઓકે, આ સંપૂર્ણ માહિતી તમે જોઈ શકો છો પોલીસ કોન્સ્ટેબલ ક્રેશ કોર્સની. કોઈ પાર્ટ એ અને પાર્ટ બી માટે ફાસ્ટ ટ્રેક બેચ સંપૂર્ણ પ્લાનિંગ સાથે આવનારા નેવું દિવસનું તમને પ્લાનિંગ આપવામાં આવશે. ત્યારબાદ દરેક વિષયના લેટેસ્ટ વીડિયો લેક્ચર, લેક્ચરનું મટીરિયલ અને પરીક્ષાના ટાઈમે દસ જેટલા મોડેલ પેપર અને ટોપિક વાઇઝ, વિષય વાઇઝ અને ટોપિક વાઇઝ ટેસ્ટ, આ તમામ વસ્તુઓ તમને આ પોલીસ કોન્સ્ટેબલના ક્રેશ કોર્સમાં મળવાપાત્ર થશે. જોડાવા માટે તમારે શું કરવાનું છે? જોડાવા માટે તમારે મિત્રો જે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ફેમસ એકેડમી નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેવાની. ઓકે, અને ગૂગલ પ્લે સ્ટોર ઉપરની એક જે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ફેમસ એકેડમી નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરીને માત્ર ને ચારસો ને નવ્વાણું રૂપિયાની પ્રાઇસ કેટલી છે, ચારસો ને નવ્વાણું રૂપિયામાં તમે આ પોલીસ કોન્સ્ટેબલના ક્રેશ કોર્સમાં જોઈન થઈ શકો છો. હવે મિત્રો વાત કરીએ કે આમાં આપણે કેવી રીતે આગળ વધશું તેના વિશે. તો મિત્રો જે પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષાની અંદર ટોટલ દસ વિષયો છે. કેટલા વિષયો છે? દસ વિષયો છે. કયા કયા દસ વિષયો છે? તો પોલીસ કોન્સ્ટેબલનો આપણને સિલેબસ ખબર છે કે ટોટલ જે છે પાર્ટ પાર્ટ એ અને પાર્ટ બી, આમાં જે પોલીસ કોન્સ્ટેબલનો સિલેબસ શું થયો છે, વિભાજિત થયેલો છે. પાર્ટ બેની અંદર ત્રણ વિષયો છે, એક મેથ્સ છે, રિઝનિંગ છે અને ગુજરાતી છે, આ ત્રણ વિષયો છે. પાર્ટ બેની વાત કરીએ તો એમાં ટોટલ એકસો વીસ માર્ક્સ છે. પાર્ટ એ એંસી માર્ક્સનો છે અને પાર્ટ બી એકસો વીસ માર્ક્સનો છે. પાર્ટ બીની અંદર કયા કયા વિષયો છે? તો કે એમાં હિસ્ટ્રી છે, કલ્ચર છે, જીઓગ્રાફી છે, જે પચાસ માર્ક્સનું પૂછાવાનું છે. આના સિવાય પોલિટી છે, ઓકે, પોલિટી છે જે ત્રીસ માર્ક્સનું છે અને સાયન્સ એન્ડ ટેક, જીકે અને કરંટ અફેર્સ, ઓકે, આ ચાલીસ માર્ક્સનું છે. આવી રીતે તમે વિષયની વાત કરો તો ટોટલ દસ જેટલા વિષયો થશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. ઓકે, તો આ ટોટલ દસે દસ વિષયોની, ઓકે, ટોટલ દસે દસ વિષયોની, ઓકે, મેથ્સ છે, રિઝનિંગ છે, ગુજરાતી છે, ઇતિહાસ, ભૂગોળ, વારસો, બંધારણ, વિજ્ઞાન, ટેકનોલોજી, જીકે અને કરંટ અફેર્સ, આ દસે દસ વિષયોનું મિત્રો દસે દસ વિષયોના લેટેસ્ટ વીડિયો લેક્ચર, દસે દસ વિષયોની વિષય વાઇઝ અને ટોપિક વાઇઝ ટેસ્ટ, ટેસ્ટ અને તેનું પીડીએફ મટીરિયલ, આ તમામ વસ્તુ આ ક્રેશ કોર્સની અંદર તમને મળવાપાત્ર થશે. ઓકે, તો માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયામાં તમે જે ક્રેશ કોર્સમાં જોઈન થઈ શકો છો. ઓકે, વધારે માહિતી માટે તમે આપણી એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો. તો વધારે આ બેચની સંપૂર્ણ વધારે માહિતી તમને આપણી એપ્લિકેશન ઉપરથી જોવા મળશે. તો આજે જ મિત્રો ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરીને જે છે આ ક્રેશ કોર્સમાં અવશ્ય જોઈન થઈ જજો. અત્યારે મિત્રો ઓફર અંતર્ગત માત્ર ચારસો ને નવ્વાણું રૂપિયામાં આ ક્રેશ કોર્સ તમને મળી જશે. તો ફરીથી મળીએ મિત્રો નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.